નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપણી સાથે રવિ સિદ્ધા. દરેક વિસ્તારમાં જે સ્માર્ટ મીટર છે તેને લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. તમામ જે એમજીવીસીએલના ગ્રાહકો છે તેઓ આ સ્માર્ટ મીટરને લઈને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ અલકાપુરી જીબીના છે અને જે અલકાપુરી જીબી ખાતે જે આ ગ્રાહકો છે તે પહોંચી આવ્યા છે અને તેઓ જે સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. અહીંયા તેઓ એમજીવીસીએલના હાય હાયના નારા પણ લગાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે આ ગ્રાહકો છે તે એમજીવીસીએલના જે સ્માર્ટ પ્રીપેડ મીટર છે તેને લઈને નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. આપણી સાથે મહિલાઓ પણ છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે બહેનો આવી છે તે ક્યાંક ને ક્યાંક જે સ્માર્ટ મીટરને લઈને નારાજ છે. બેન, કેમ નારાજ છો સ્માર્ટ મીટરથી?
ભાઈ, અમે પંદર દિવસે પંદર દિવસે પંદરસો પંદરસો રૂપિયા ક્યાંથી લાવીએ છીએ? અમે ગરીબ માણસો બંગલે જઈને કામ કરતા હોય, નાના નાના બાળકો હોય, અમે ઘર ચલાવીએ કે અમે આવા લાઇટનો રૂપિયા ભરીએ? એટલે એટલે આવા ઉનાળામાં અમારા લોકોથી બેસી રહ્યા હોય, અમે ઘરડા માણસ છીએ. પરમ દિવસે ત્રણ કલાકે રિચાર્જ કર્યું ત્યારે લાઇટ આવી. રાતે બાર બાર વાગે લાઇટો જતી રહે.
લાઇટ વાઇટ આવે છે ટાઈમ ટુ ટાઈમ?
હા, ના, પૈસા ભરીએ તો પણ નહીં આવતી. હા,
શું સમસ્યા થઈ રહી છે?
બે મહિનાનું જે બિલ આવતું હતું ને એ અમને ફાવે છે. આ અઠવાડિયે અઠવાડિયે પંદરસો બે હજાર અમને નહીં ફાવતા. અમને નવા મીટર નથી જોતા, અમને જૂના જ મીટર જોઈએ છે. અમને અઠવાડિયે અઠવાડિયે અમારા ઘડે ઘડે બિલ આવે છે, અમને નહીં પોસાતું. અમને એ જોતા જ નથી. અમને એ વોટર એ મીટર જોવે જ ના. એ મીટર અમને જોતા જ નથી, અમને પોસાતું જ નહીં. અમે મિડલ ક્લાસ લોકો છે, બરાબર? અમારું બજેટ હલી જાય છે. એક એક પાંચસો પાંચસો હજાર હજાર ચાર ચાર.
અહીંયા આ તમામ જે મહિલાઓ છે તે સ્માર્ટ મીટરનો સ્પષ્ટપણે વિરોધ કરી રહ્યા છે. તમામ લોકો કહી રહ્યા છે કે અમારે આ નવા જે મીટર આપ્યા છે તે જોતા જ નહીં. આપણી સાથે વૃદ્ધ પણ છે.
હા, તો આવવું પડ્યું ને અમારે. લાઈટ વગર શું કરીએ? પૈસા ના હોય તો શું કરીએ? ભરવાના આટલા આવે એટલે કઈથી ભરવાનું? ખાઈએ કે કોમ ના કરતો? અમારે કોમ થાય નહીં, છોકરા જુદા રહેતા હોય, પછી અમે કઈ
અને પૈસા અઠવાડિયે અઠવાડિયે
એક એક જણ કહો તો.
અઠવાડિયે ને અઠવાડિયે બિલ કઈથી ભરવાનું? બંગલા વાળા રૂપિયા આલ દે મને અઠવાડિયે તારે. અને એ તો જીબી વાળા તો આપી દીધું લખી લખીને. એટલે અમારે બંધ કરવાના, નવા મીટર ના જોઈએ, જૂના જ જોઈએ. અમારે અમારે જૂના જ મીટર જોવે. હાય હાય જીબી વાળા, હાય હાય.
જે આ તમામ લોકો છે તેઓ એકને કંઈક ને કંઈક રોષ ઠાલવી રહ્યા છે. જી બા, શું કહેશો, કેટલી તકલીફ થઈ રહી છે સ્માર્ટ?
હા, તકલીફ બીજી કઈ નહીં કે અમારે કમાનારા એક જણ હોય. હવે આટલું મહિને ને મહિને અઠવાડિયે નહીં હજાર રૂપિયા લાવવાના કઈથી હોય? કઈ લાવીએ? મારા ઘરમાં ખાનારો છ જણો છે, કમાનારો એક જ મારો છોકરો છે. હું કઈથી લાઈન પૂરું કરું? કઈથી લાવવાનું? હવે તો બિલ ભરે કે ખાવા જોઈએ, છોકરાને બનાવવાનું જોઈએ, ખાવા પીવાનું જોઈએ, શું કરવાનું બોલો? સરકારને ડરાવવાના? સરકાર કઈ અમને આપી દે છે?
કેટલી તકલીફ થઈ રહી છે?
હા, એ તકલીફ.
બહુ તકલીફ છે ભાઈ, અમને આ તકલીફ છે, બહુ તકલીફ છે અમને.
આ જરીક મોબાઈલ બંધ થઈ ગયો,
અમે એક જ માંગ કરીએ છીએ કે અમારા જૂના મીટરો હતા ને એવા અમને ચાલુ કરી આલે, આ નવું રિચાર્જ વાળું કાઢી નાખે. હા, હે નહીં થયા.
કઈથી અઠવાડિયામાં હજાર રૂપિયા લાઈન હાલવા કઈથી?
મહિનાનું બે મહિનાનું બે હજાર રૂપિયા આવતેલું, એને બદલે આ તો
અઠવાડિયે ને અઠવાડિયે આઠ દાડાના હજાર, તો તમે ગણી જુઓ મહિનાનું કેટલું થાય રિચાર્જ, બોલો ગણી જુઓ તમે. અઠવાડિયે
આ તમામ લોકો છે ક્યાંક ને ક્યાંક રોષ ઠાલવી રહ્યા છે. આપણી સાથે અહીંયા યુવકો પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. જી, શું કહેશો, કેટલી સમસ્યા થઈ રહી છે સ્માર્ટ મીટર?
અમારે બે મહિનાનું બે તો બે બે હજાર પચીસો બિલ આવતેલું, એને બદલે આ દસ જ દિવસમાં પચીસો ત્રણ હજાર રૂપિયા બિલ આવે છે. એટલે અમારે નવા મીટર જોતા જ નહીં રિચાર્જ વાળા, જે તે જૂના પાછા મીટરો અમારે જોઈએ. અગર અમે તો ડાયરેક્ટ છેડા નાખી દઈશું
શું શું કઈ કઈ જગ્યાએ તકલીફ થાય છે સ્માર્ટ મીટરમાં?
બધા અમારે હરિપુરા આખા ગામમાં અમે તો ડાયરેક્ટ છેડા નાખીને લટકાઈ દઈશું. અગર અમે
આ તમામ જે લોકો છે, એમજીવીસીએલના ગ્રાહકો છે, તે હરિપુરા વિસ્તારમાંથી આવ્યા છે.
જે અલકાપુરી વિસ્તાર છે બંગલાવાળાનો બધો મેન એરિયા, તો એ આ અલકાપુર છે, ગરીબો ગરીબોના એરિયામાં જ નાખ્યા છે.
સિસ્ટમ જે પચાસ વર્ષથી અંગ્રેજોના ટાઈમથી ચાલતું આવે.
એક એક જ મિનિટ, હું આવ્યો તમારી જોડે. શું કહો છો,
હું પ્રદીપ અગ્રવાલ બોલું છું, લલિતા ટાવરે રહું છું. મીટર જે ગમે તે મીટર બદલ્યું હોય, મીટર એ જ રહેશે, ચાલશે, અમને કોઈ પ્રોબ્લેમ નથી. પણ જે બિલ બે મહિના આવતું હતું, જે અંગ્રેજોના ટાઈમથી પચાસ વર્ષથી સિસ્ટમ ચાલતું આવ્યું છે, એ જૂની સિસ્ટમ અમને બિલ બે મહિને બિલ જ જોઈએ. અમને એડવાન્સ રિચાર્જ કરવાની અમારી તાકાત નથી, જનતાની, કોઈ બી જનતાની તાકાત એડવાન્સ રિચાર્જ કરવાની નથી સાહેબ.
અત્યારે કેટલું બિલ આવે છે?
બિલ ગમે તે આવતું હોય, બિલ અમને નહીં ખબર પડતી કે શું વધારે ગયું છે કે ઓછું કપાયું છે, પણ અમને બિલ બે મહિને જે ઘેર બેઠા કાગળ આવતું હતું ને અઠવાડિયે દસ દાડે ભરવાની તારીખ મળતી હતી, અમને એ જ સિસ્ટમ જોઈએ છે.
બરાબર.
એમાં અમને અમને
દરેક પૂરી જનતાને એ જ સિસ્ટમ જોઈએ છે, આખા Vadodara, આખા Gujarat માં એ જ સિસ્ટમ જોઈએ છે. પાછી
અચ્છા, એટલે નવા મીટર જોતા જ નહીં.
નવા મીટર બદલી કાઢો તોય અમને સિસ્ટમ જૂની જ જોઈએ.
ભલે તમે રાખો, પણ જે સિસ્ટમ છે, જૂની સિસ્ટમ છે એ રીતે બિલ અમારે જોઈએ છે.
બે મહિને બિલ આવતું તો અમને એ બિલ જ જોઈએ છે સાહેબ, અમને એવું નહીં જોઈતું.
અમને રાહત મળે છે કે ચલો કે આપણે લાઇટ બિલ આવ્યું છે તો અઠવાડિયાની રાહત મળે છે કે અમે બિલ ભરી શકીએ કે એડજસ્ટમેન્ટ કરી શકીએ કે આજુબાજુ લાઇટ બિલ બિલ ભરીને અમે કરીએ.
બિલમાં બે મહિને બિલ આવતું હતું, કોઈ વખત વધીને ડબલ આવતું હતું, કોઈ વખત બહુ ઓછું આવતું હતું, પણ અમને બિલ સિસ્ટમ જ જોઈએ, અમને રિચાર્જ સિસ્ટમ જોઈતું નહીં.
ચાર મહિના બી આવતેલું બિલ.
અમે હાથ જોડીને બી કહીએ છીએ, પેલા હાથ જોડીને કહીએ છીએ, પછી તમે નહીં માનો તો પછી પબ્લિક શું કરશે, તમે બોલો એ કરીએ.
શું તમને લાગે છે તમારી આ માંગ સ્વીકારશે?
શીખવાડે તો બહુ સારું છે ભાઈ, અમે તો ચાહીએ છીએ કે શીખવાડે.
ના શીખાય પછી ડાયરેક્ટ છેડા નાખવાના.
એ તો પછી એકાદ એ તો પછી સાહેબોના હાથમાં, પણ અમે તો અમે તો જ્યાં લગીને વિચારીશું કે ભાઈ અમારી અરજી આ વાત માને.
પણ અમે અરજી લખવા અરજી
અચ્છા, આ તમામ જે લોકો છે જે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો, બેન બજેટમાં બી થોડો ફરક પડતો હશે તમારે, કેમ કે બિલ જ એવું આવે છે.
બજેટ અમારું બજેટ જ હલી ગયું છે. લેડીઝનું એક મહિનાનું બજેટ કેટલું હોય અને આજે હલી જાય તો એને કેટલો ગુસ્સો આવે, કેમ કે અઠવાડિયે અઠવાડિયે પૈસા જ ભરવાના અમારે.
અચ્છા,
અમારી ફીઓ આવશે, હવે છોકરાઓના ફીઓ ભરીએ અમે કે તમારા પાછળ જ બેસી રહીએ?
તો શું માંગ કરી રહ્યા છો તમે?
અમે એ જ કહીએ તમે સ્માર્ટ લગાવે ચલો, પણ અમારું જે જૂનું આવતું હતું ને અમને એ જ પોસાય, અમને એમાં રાહત મળતી હતી કે તમે આ તારીખે ભરી જાઓ તો આપણે એડજસ્ટ કરીને અમે ત્યાં સાથે એટલા ટાઈમમાં અમે ભરી શકીએ. આ તો તૈયારીમાં ભરો.
કરવાનું હોય
તૈયારીમાં લાઇટ જ જતી રહેતી હોય, લાઇટ જ જતી રહેતી હોય તો અત્યારે ગરમીમાં શું કરવાનું? એટલે તૈયારીમાં ભરવાના.
હવે અડધી રાતે લાઇટો જાય છે, અડધી રાતે લાઇટો જાય છે. હવે અડધી રાતે હવે રિચાર્જ કરવા કઈ જવાનું? અડધી રાતે અમારે રિચાર્જ કરવા કઈ જવાનું? અડધી રાતે લાઇટો
પચાસ હજાર કેટલી ઇન્કમ નથી કે અમે બેંકમાંથી લાવીને ભર ભર કરીએ.
છ થી આઠ હજાર રૂપિયા.
એટલી બધી ઇન્કમ નથી, એક જ જણો કમારો છે, એક જ.
બંગલા હવે અઠવાડિયે પગાર નહીં હાલતા, મહિના બરાબર.
અમને ખબર જ નહીં, અમને જોતા જ નહીં.
જી બા, તમે પણ આજે આવ્યા છો વિરોધમાં?
સાહેબ, સાહેબ, મારે હું તો એકલી જ છું સાહેબ.
શું?
હું તો એકલી જ છું સાહેબ.
અચ્છા, તો તમારે ઘેર બી સ્માર્ટ મીટર લગાવ્યું
હા, મારે કોઈ નહીં. હા, એ મારે ઘેર લગાવી દીધું.
તો મોબાઈલ ફોન વાપરતા ફાવે છે કે નહીં?
ના, કશું ના મળે મારી ફોન, કશું ના મળે.
તો શું કરશો હવે?
મોબાઈલ બોબાઈલ નહીં, કશું નહીં. હા, કશું ના મળે મારી ફોન.
અચ્છા, શું કહેશો રવિ?
અમારે.
એમને છોકરા જ નહીં અને અમને આમ પોસાય જ નહીં આ માસ મીટરો.
અચ્છા, બા એકલા જ છે ઘરે?
હા, બા એકલા જ છે.
તો પછી રિચાર્જ?
પણ હવે ઇન્ચાર્જ કરતા અમને નહીં આવડતું, કોઈને નહીં આવડતું, કેવી રીતના કરવાનું? અમે ઘર
જી દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે આ વૃદ્ધ મહિલા છે તે ઘરે એકલા છે. તેઓને સ્માર્ટફોન તો આપણે તેમને જોઈને જ કહી શકીએ કે તેમને સ્માર્ટફોન વાપરતા પણ નહીં ફાવતું હોય, ત્યારે જે ઓનલાઈન રિચાર્જ છે તે અનેક અનેક જે સમસ્યાઓ છે તે આ જે ગ્રાહકો છે તેઓને પડી રહી છે અને જેને લઈને આજે અકોટા જે માફ કરશો જે અલકાપુરી ખાતે જે આવેલ એમજીવીસીએલની ઓફિસ છે ત્યાં તમામ જે ગ્રાહકો આવી પહોંચ્યા છે અને સ્માર્ટ મીટરનો જે વિરોધ દર્શાવી રહ્યા છે, તેઓ સ્પષ્ટપણે માંગ કરી રહ્યા છે કે તેઓને જે જૂના મીટર છે તે જ પરત કરવામાં આવે, નવા મીટરો તેમને પોસાતા નથી ને જે મોંઘવારી વધી રહી છે તેને જ લઈને જે આ તમામ જે ગ્રાહકો છે તેઓ પણ એક જ માંગ કરી રહ્યા છે કે આ નવા મીટરોમાં બિલ વધુ પડતું આવે છે. હવે જોવાનું એ રહ્યું કે એમજીવીસીએલ કોની વારે આવે છે. મારા સહયોગી ગૌતમ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.